જો આ આપણે આ પ્લાસ્ટર નીકળી ગયું હતું ગયા ચોમાસામાં, તો હવે જો લાદી ન નખાવી તો પાણી પડી નીચે પડે અને આને વધુ. તો જેવો મિત્રો, અડધામાં રેતી નાખીને મૂકી છે. હેલો, જય શ્રી રામ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો આજે છે શનિવાર અને પહેલી તારીખ છે. ભવ્યાને હજી 10 તારીખે વેકેશન ખુલવાનું છે, તો હજી વેકેશન જ ગાળે છે. અને ઘણા દિવસથી જે મારે કામ બાકી હતું એ ઉપાડ્યું છે. તો આપણે છત ઉપરથી પાણી પડતું એટલે છત ઉપર લાદી હતી નહીં, તો વરસાદ પહેલાં લાદી નખાઈ જાય એ રીતે આપણે છે ને પ્લાનિંગ કર્યું છે, કામ શરૂ કરવું છે. તો મટીરિયલ બધું આવી ગયું છે, હું તમને બતાવીશ. જો આ છે સિમેન્ટ, સિમેન્ટ આવી ગઈ છે, કાલે લઈ આવ્યો. અને આ છે લાદી સ્ટાઇલ, જુઓ તમે, આ રેતી, રેતી લાદી સ્ટાઇલ બધું આવી ગયું છે. અને આપણે આને છે ને ઉપર લાદી નાખવાની છે. તો મિત્રો, લાદી ઉપર નાખવાની છે એટલે આપણે બધું મટીરિયલ બધું લઈ આવ્યા છીએ. અને ઉપર પણ રેતી પહોંચી ગઈ છે. કાલે બે મજૂર મૂક્યા હતા અને રેતી ઉપર પહોંચાડી દીધી છે. જોઈશું આપણે. જો અહીંયા ઉપર રેતીના ઢગલા કરી દીધા છે. એક બીજો ઢગલો અહીંયા છે, એક ઢગલો અહીંયા છે. તો અત્યારે આ સ્થિતિ છે. અને હવે જો આજે આપણે કામ શરૂ થઈ જશે, લગભગ આજે આવવાનું કહેતા હતા. જોઈએ, હજી થોડી વાર સુધી રાહ જોઈએ, પછી એને ફોન કરીશ. અને જો બગીચામાં ફૂલે ઘણા સરસ આવ્યા છે. આ માટલું મેં અહીંયા ભરી લીધું છે કડિયાને એને પાણી પીવા. તો બસ આ જ હતું. એમ કે જો આ આપણે આ પ્લાસ્ટર નીકળી ગયું હતું ગયા ચોમાસામાં, તો હવે જો લાદી ન નખાવી તો પાણી પડી નીચે પડે અને આને વધુ અસર થાય. એ માટે અત્યારે હવે લાદી નાખવી ચોમાસા પહેલાં ફરજિયાત બની ગઈ છે અને નાખવાની જ હતી, પણ હવે પછી થોડી ઉતાવળ કરીને નખાવી દઈએ.
અને મિત્રો, જો લાદી નાખી દઈએ એટલે ઉપર છતને પ્રોટેક્શન મળી જાય, પાણી નીચે ઉતરે નહીં, એટલે પછી પાણી ન પડે તો પછી અંદરથી પણ પ્લાસ્ટર કરાવી નાખીશ. પણ પહેલાં જે કાંઈ છે પ્રાથમિક એ કરાવવું જરૂરી છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, કડિયાને લગભગ મેં 4થી 5 ફોન કર્યા, પણ ભાઈ ઉપાડતા નથી. એટલે કડિયાનું તો આવું છે. આજે આવવાનું કીધું હતું, પણ એ કાલે મને કહેતા હતા કે મરણ થઈ ગયું છે એટલે અવાય કે ન અવાય, પણ ફોન ઉપાડે અને ના પાડે તો મને ખબર પડે. પણ હવે કાંઈ વાંધો નહીં, 5 મિનિટ રાહ જોઈએ, ન ઉપાડે તો આપણે પછી થોડા કામ પર વ્યા જઈશું. તો મિત્રો, પછી હું સવારે કડિયાને ફોન કર્યો તો એણે ના પાડી કે આજે નહીં આવી શકાય, એટલે કામ પર વહી ગયો તો વિડીયો બની નહોતો ગયો. જો અત્યારે આવ્યો સાંજે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો પાછો, અને હવે કામ કદાચ કાલે ચાલુ થશે, કાલે આવશે એમ કીધું છે. તો બસ આપણે તો એ કે એમ જ કરવાનું છે. તો મળીએ હવે કાલના નવા વિડીયોમાં. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, તો નવા દિવસમાં તમારું સ્વાગત છે. તો કાલ રાત્રે કડિયા આવ્યા હતા અને જોયું, એટલે આજે તો એ આવવાના છે એમ કીધું છે. તો બસ હું રાહ જોઈને બેઠો છું, આવે એટલે આપણે એને બધું બતાવી દઈએ. જો સામાન તો બધો આમનામ જ પડ્યો છે. તો બસ એની રાહ છે, હમણાં આવી જાય એટલે પછી આજ તો લગભગ 100% શરૂ થઈ જશે. તો હું અત્યારે જાઉં છું અગાસી ઉપર. તો જો રેતી બધું આમને પડ્યું છે. પહેલાં તો આ પાઇપને આપણે ક્યાંક મૂકવાની વ્યવસ્થા કરવી પડશે ને આ ટાંકો હટાવવાનો છે, તો કઈ રીતે કટિંગ કરવું એ જોવું પડશે. અને પહેલાં જો આ બધું જે આ પેલ છે ફરતો ફરતો, આ બધો આજે તોડાવવો પડશે આખામાં, કેમ કે આ પેલ કાઢીને પછી આપણે ત્યાં સાઈડ ડેડો લગાડવાનો છે. તો આ પેલ બધે છે ને. તો મિત્રો, કડિયા આવી ગયા છે અને જો એનો સામાન અહીંયા મૂકી ગયા છે અને બીજા એક માણસને લેવા ગયા છે. મિત્રો, ભાઈ આવી ગયા છે, પેલ તોડવાનું કામ ચાલુ થઈ ગયું છે, જુઓ તમે. તો મિત્રો, લાદી ચડાવવાનું શરૂ થઈ ગયું છે. લેવલિંગનું કામકાજ હાલે છે.
તો મિત્રો, તડકો ખૂબ છે ને જો કામ ચાલુ થઈ ગયું છે. જો મનાભાઈ ભાઈ આવલે આવે છે, માલ પથરાય છે. તો મિત્રો, ખરો તડકો થયો છે અને જો કામ હજી ચાલુ છે, જોઈએ કેટલું કામ થયું છે. તો જો મિત્રો, અડધામાં રેતી નાખીને મૂકી છે. તો બસ આ રીતે હવે કામ ચાલુ છે, જોઈએ હવે. તો મિત્રો, કડિયાભાઈ જમવા ગયા હતા બપોરે, હવે જમીન આવી ગયા છે. અત્યારે વાગી ગયા છે 3:15 જેવું થવા આવ્યું છે. એ લોકો 2:30 વાગે આવી ગયા હતા. તો હવે એને ચા પાણી પહેલાં લઈ આવી દઉં. ઉપર છે પૂછતા હું, તડકો તો બહુ છે પણ ઉપર આંટો મારતા હું અને પૂછતા હું અને એને ચા પાણી લાવી દઉં. જો કામ ચાલુ છે, ફૂલ તડકો છે. તો મિત્રો, તડકો બહુ છે, હું ઘડીક ઉપર ગયો પણ રહેવાનું નહીં. હવે આપણે આવશું ટાઢા પોરે. અત્યારે હવે આપણે પાછા રૂમમાં કરી જઈએ. જો આપણે થઈ ગયું છે. મિત્રો, જો કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને સાફ સફાઈ હાલે છે. તો સાફ સફાઈ કરે છે મુનાભાઈ, ફોટો રહેવા દો એમ. તો ફાઇનલી મિત્રો, આજે પહેલા દિવસનું કામ પૂરું થઈ ગયું છે ને તમે જુઓ, કટલી લાદી નખાઈ ગઈ, લગભગ અડધી નખાઈ ગઈ છે. હવે ખાલી આ બાજુનો ભાગ છે, આ કાલે બાકી છે. અને આ ટાંકો ફૂટી ગયો હતો, તો અત્યારે મેં મોટર ચાલુ કરીને આ સફેદ ટાંકામાં છે એ પાણી આમાં લઈ લઈએ, એટલે કાલે પછી આ ટાંકો કાઢવાનો છે. તો કોમેન્ટમાં કહેજો કેવી લાદી નખાણી છે. ઘણા ટાઈમ પછી માંડવાનો આવશે. તો બસ વિડીયોમાં અમને આમ સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.